સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ સીકે વિલા સોસાયટીમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારી તરીકેની ઓળખ આપી ઘરે જઈ તપાસના બહાને મહિલાને બેભાન કરી લૂંટનો પ્રયાસ કરનાર ટોળકીને આખરે પોલીસે ઝડપી પાડી છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા શહેરમાં ચર્ચાઓ પણ થઈ હતી.
અડાજણ પોલીસ મથકની હદમાં આવેલા સીકે વિલા સોસાયટીમાં રહેતા જિજ્ઞાસાબેન પટેલના ઘરે ગત તારીખ 6 જુલાઈના રોજ સવારના સમયે એસએમસીના અધિકારીનો વેશ ધારણ કરી ત્રણ અજાણ્યા ઈસમો આવ્યા હતા અને ઘરમાં તપાસના બહાને મહિલા જિજ્ઞાસાબેનને પાછળથી હાથ વડે મોઢું દબાવીને જમીન પર પાડી બેભાન કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં જિજ્ઞાસાબેને બેભાન થવાનું નાટક કરતા ત્રણેય ઘરમાં લૂંટનો પ્રયાસ કરી રહ્યા હતા. જોકે તે જ સમયે જિજ્ઞાસાબેનને દોડીને ઘર બહાર જઈ બૂમાબૂમ કરી મૂકતા ત્રણેય લૂંટારો ભાગી છૂટ્યા હતા. આ બનાવની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેને લઈને પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી લૂંટનો પ્રયાસ કરનારા લૂંટારૂને ઝડપી પાડ્યા છે.
ગઈ તારીખ 6/7/2022ના રોજ અડાજણ પોસ્ટે વિસ્તારમાં એક સોસાયટીમાં એસએમસીના કર્મચારીઓનો વેશ ધારણ કરી અને એસએમસી તરફથી પોતાના પ્રતિનિધિ તરીકે ઓળખ આપી ઘરમાં પ્રવેશેલા અને ઘરમાં સવારના ભાગે પાણીની ટાંકીનું ઓબ્ઝર્વેશન કરી ગયેલા અને ત્યારબાદ 12 વાગે ઘરમાં પ્રવેશતાની સાથે ઘરના માલિક જિજ્ઞાસાબેન, જે ફરિયાદી છે, એમને બેભાન કરી અને આડા પાડી અને ઘરમાંથી લૂંટ કરવાનો પ્રયત્ન કરતા હતા. દરમિયાન જિજ્ઞાસાબેનની સતર્કતાથી તેઓ બહાર નીકળી બૂમાબૂમ કરેલ અને આજુબાજુના માણસો ભેગા થતાં આ ઈસમો ભાગી ગયેલ, જેમણે એસએમસીના કપડાં પહેરેલા હતા અને એસએમસીના કર્મચારી તરીકે આવેલા હતા. જે લોકો ભાગી જતા જિજ્ઞાસાબેને ફરિયાદ આપતા પોલીસે ગુનો રજીસ્ટર કરેલ અને ત્યારબાદ આરોપીઓને શોધી કાઢવા માટે 300 જેટલા સીસીટીવી ફૂટેજ ચેકઅપ કરેલા, જેના પરથી એક બાઇકનો નંબર મળી આવેલ, જે આધારે તેઓ કતારગામ વિજય ડેરીની બાજુની ગલીમાં રહે છે તેવી બાતમી હકીકત મળતા ત્યાંથી ભાવેશ નામના ઈસમને પકડેલ અને બીજા બે માણસો, જે પોતે એક વિસનગરના ઊંઝા, એક વિસનગરના છે તેમજ બીજા ઊંઝાના ભાઈ છે, તે ભાગી ગયેલ, જેને પોલીસે તાત્કાલિક સ્થળ પર જઈ લઈ આવેલ, પૂછપરછ કરેલ અને ગુનો કબૂલતા તેમની આજે ધરપકડ કરેલ છે. અગાઉના ગુનાહિત ઇતિહાસમાં પ્રાથમિક રીતે હજુ સુધી કોઈ વસ્તુ આવી નથી. આ અગાઉ તેઓએ આ જ પ્રકારે ઉત્તરાયણ અને મોટા વરાછા પ્રયત્ન કરેલો, પરંતુ તેઓ સફળ થઈ શકેલા નહોતા. એસએમસી જેવા જ કલરના કપડાના યુનિફોર્મ તેઓએ છૂટક લારી પરથી ખરીદેલાનું જણાવે છે અને નીચેના પેન્ટ પોતાના પહેરેલા જણાવે છે અને તેનું ડિસ્કવરી.
જિજ્ઞાસાબેનના પતિ તેજસ પટેલ ઘરે હતા ત્યારે તપાસ કર્યા બાદ જતા રહ્યા હતા અને તેજસ પટેલ ઘરેથી બહાર નીકળતા ફરી ત્રણેય લૂંટારૂ ઘરે આવ્યા હતા અને લૂંટનો પ્રયાસ કર્યો હતો. હાલ તો લૂંટારુઓ પોલીસના હાથે આવી જતા પોલીસે તેઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ.